હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 બેઝિક ગણિત ખાસ 4 ગુણમાં પૂછાતો દાખલો મધ્યક શોધવાની રીત જે વિભાગ ડીમાં પૂછાશે, એટલે તમારે ખાસ ધ્યાનથી જોઈ લેવાનો છે. પૂરેપૂરો જોજો એટલે તમને 4 ગુણ પાકા મળી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણને અહીંયા એક દાખલો આપ્યો છે જે બનાસકાંઠા જિલ્લાની જે હમણાં જ પ્રથમ પરીક્ષા લેવામાં આવી તેમાં પૂછેલો દાખલો 45મા નંબરનો છે, એને આપણે સોલ્વ કરીએ. તો નીચે આપેલ માહિતીનો મધ્યક શોધો. એમાં આપણને વર્ગ આપ્યા છે 100થી 150, 150થી 200, 200થી 250, 250 300, 300થી 350. આવૃત્તિ આપી 4, 5, 12, 2, 2. તો વિદ્યાર્થી મિત્રો, તમારે શું કરવાનું છે? તો તમારે એક આવું આવૃત્તિ વિતરણ તૈયાર કરી દેવાનું છે. પહેલામાં વર્ગ, બીજામાં આવૃત્તિ, ત્રીજામાં મધ્ય કિંમત, ચોથામાં યુઆઈ અને પાંચમામાં એફઆઈ યુઆઈ. તો મિત્રો, આવું તમને આપ્યું છે. તો એની અંદર તમારે પહેલાં વર્ગ જે આપ્યા છે ઉપર એ તમારે બેઠે બેઠા અહીંયા લખી દેવાના, પછી આવૃત્તિ છે એની અંદર આવૃત્તિ લખી દેવાની અને તમારે શોધવાની છે મધ્ય કિંમત. હવે મધ્ય કિંમત શોધવા માટે આપણે શું કરીશું? તો પ્રથમ વર્ગ 100થી 150 એની મધ્ય કિંમત શોધવી હોય તો 100 વત્તા 150 એટલે તમને મળશે એની મધ્ય કિંમત 100 વત્તા 150 ભાગ્યા 2 કરવાના છે. કેટલા કરવાના છે? 100 પ્લસ 150 એટલે આપણને મળશે કેટલા? 250. 250ને 2 વડે ભાગશું તો આપણને મળશે કેટલા? 125. કેટલા મળશે અહીંયા? 125. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, બીજા વર્ગ માટે 150થી 200 તો આપણને કુલ કેટલા મળશે? તો આ બંનેનો સરવાળો કરી અને આપણે ભાગીશું 2 વડે એટલે આપણને મળશે 175. કેટલા મળશે? 175. હવે તમે જુઓ, આમની વચ્ચે વર્ગ 50 50નો ઉમેરો થાય છે. આમાં 50 ઉમેરીએ, આમાં 50 ઉમેરીશું તો આપણને મળશે કેટલા? 225. 50નો આપણે શું કર્યું? પ્લસ સરવાળો કર્યો. આમાં 250માં 225માં 50 ઉમેરીશું તો આપણને મળશે 275 અને 275માં 50 ઉમેરીશું તો આપણને મળશે 325. ઓકે, આટલા સુધી આપણને આવડે છે. હવે શું થયું? યુઆઈ શોધવાના છે. શું શોધવાનું છે? યુઆઈ. તો મિત્રો, યુઆઈ શોધવા માટે આપણે શું કરીશું? તો XI minus A upon HE એનું સૂત્ર છે. તો સૌ પ્રથમ તમારે ધારી લેવાના જે મધ્ય કિંમત છે એક્સઆઈ, અહીંયા આપણે લખીશું એક્સઆઈ મધ્ય કિંમત. આ એક્સઆઈમાંથી તમારે કોઈ પણ એક કિંમતને તમારે એ બરાબર ધારી લેવાની. આપણે અહીંયા કેટલા ધાર્યા છે? 225 ધાર્યા છે. તો હવે શું કરવાનું? તો અહીંયા તમારે એક્સઆઈ માઇનસ એ, ચલો એક્સઆઈ છે આપણી પાસે 125, 125માંથી 225 બાદ કરો, ભાગ્યા તમારે એચ એટલે વર્ગ લંબાઈ કેટલી છે? 50ની છે, એના વડે ભાગી દેવાના. તો તમને કેટલા મળશે?
125 માઇનસ 225 અપોન એચ, એટલે આપણને મળશે માઇનસ 50, માઇનસ 100 અને માઇનસ 100માં તો 50 વડે ભાગીશું એટલે આપણને મળશે માઇનસ 2. હવે માઇનસ 2 મળ્યા તો એની નીચે તમારે યાદ રાખવાનું, માઇનસ 2 હોય તો એની નીચે હંમેશા માઇનસ 1 હોય અને એ બરાબર હંમેશા 0 લેવાના. એના પછી અહીંયા કેટલા મળશે આપણને? તો અહીંયા 0થી નીચે તમારે પ્લસ 1 અને હંમેશા અહીંયાની નીચે કેટલા હોય? પ્લસ 2, એટલે ઉપર માઇનસ ને નીચે પ્લસ મળશે તમને. હવે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો કે શું એફઆઈ યુઆઈ, એફઆઈ એટલે આવૃત્તિ, અહીંયા આપણે આવૃત્તિને કહીશું મિત્રો એફઆઈ. તો 4 ગુણ્યા માઇનસ 2 પ્લસ માઇનસ માઇનસ 4 દુ 8, 5 ગુણ્યા માઇનસ 1 એટલે 5 એકા 5, 12 ગુણ્યા 0 એટલે 0 0, 2 ગુણ્યા 1 એટલે 2, 2 ગુણ્યા 4 2 એટલે આપણને મળશે 4. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી આવડે છે. હવે આપણે કુલ આવૃત્તિનો સરવાળો, તો કુલ 4 ને 5 9, 9 ને 12 21, 21 ને 23 ને 2 25. કુલ આવૃત્તિ આપણને કેટલી મળશે? આનો સરવાળો સિગ્મા એફઆઈ આપણને મળશે 25. હવે વિદ્યાર્થી મિત્રો આમાં આપણે કોઈ સરવાળો કરવાનો નથી. હવે ટોટલ સિગ્મા એફઆઈ યુઆઈ આપણે મેળવવાના છે. તો માઇનસ 8 વત્તા માઇનસ 5 એટલે માઇનસ કેટલા થશે? 13, અને અહીંયા 4 વત્તા 2 એટલે 6. 13માંથી 6 જાય અથવા તો 13માંથી પ્લસ માઇનસ 13માંથી પ્લસ 6 જાય તો કેટલા રહેશે? આપણી પાસે રહેશે માઇનસ 7. કેટલા રહેશે? માઇનસ 7. તો હવે આપણી પાસે સીધું ને સટ સૂત્ર જ છે કે સૂત્રમાં કિંમત મૂકતા, યાદ રાખજો, સૂત્રમાં કિંમત મૂકતા. ચલો સૂત્ર શું છે આપણી પાસે? એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ. ઓકે, તો હવે તમે જોઈ શકો છો એક્સ બાર આપણે શોધવાના છે. તો એક્સ બાર બરાબર એ કેટલા ધાર્યા હતા તમે? તો એ બરાબર અહીંયા 225 છે. કેટલા છે? 225 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? તો સિગ્મા એફઆઈ યુઆઈ કુલ સરવાળો કેટલો મળ્યો અહીંયા? માઇનસ 7, એટલે આપણે માઇનસ 7 મૂકીશું. ભાગ્યા સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ કુલ સરવાળો કેટલો છે? 25 છે, ગુણ્યા એચ કેટલા છે? તો વર્ગ લંબાઈ 100થી 150 એટલે 50ની છે. હવે વિદ્યાર્થી મિત્રો તમને ખબર હશે કે એક્સ બાર શોધવાના છે.
25 દુ 50, છેદ ઉડી જાય તો આપણી પાસે શું રહે? 225 પ્લસ માઇનસ માઇનસ 7 દુ 14. તો એક્સ બાર બરાબર આપણને મળશે 225માંથી 14 જાય એટલે 211. તો લખવાનું, આપેલ માહિતીનો મધ્યક 211 છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને આવતા બધા જ દાખલાઓના સરળતાથી સોલ્યુશન મળી જશે.